Ambaji ના પાડલીયા ગામે આદિવાસીઓ અને પોલીસ કર્મીઓ વચ્ચે જે બબાલ થઈ હતી એ બાદ મામલો ઉગ્ર બન્યો હતો. ખાસ કરીને કોંગ્રેસના જે ધારાસભ્ય Kanti Kharadi છે તે અવારનવાર મેદાને આવતા હોય છે, ત્યારે હવે વધુ આક્ષેપોની સાથે ને ખાસ કરીને એક સેન્ચુરીની જગ્યા પર એક રિસોર્ટ બનાવવામાં આવી દીધો છે એવી જ વાતને લઈને Kanti Kharadi ફરી એક વખત મેદાને આવ્યા છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Ambaji ના પાડલીયા ગામે જે ઘટના સામે આવી હતી એ બાદ ક્યાંક ને ક્યાંક એ ઘટનાના ઘણા બધા કારણો સામે આવ્યા અને ઘણા બધા નેતાઓ દ્વારા ખુલાસા પણ કરવામાં આવ્યા અને હવે અંતે બનાસકાંઠા અંબાજીના પાંછા ખાતે જે વનરાજી રિસોર્ટ બનાવવામાં આવ્યો છે તેને લઈને કોંગ્રેસના Kanti Kharadi મેદાને આવ્યા છે અને ખુલાસા કર્યા છે અને કહ્યું છે કે સેન્ચુરીની જગ્યા પર આ રિસોર્ટ બનાવવામાં આવ્યો છે અને એના જ કારણે અત્યારે હાલ ક્યાંક રાજકારણ ગરમાયું છે. અંબાજીના પાડલિયામાં આદિવાસી અને પોલીસ વચ્ચે થયેલી બબાલ બાદ જે મામલો ગરમાયો હતો એવામાં હવે એક નવો વળાંક આવ્યો છે અને અંબાજીના પાંછા ગામે જે રિસોર્ટ બનાવવામાં આવ્યો છે એ જ વાતને લઈને એક મોટો ખુલાસો થયો છે અને એવું કહેવામાં આવ્યું છે કે સેન્ચુરીમાં આવેલો છે અને જંગલ વિસ્તારમાં આ જગ્યા આવેલી છે, તો પછી કેમ એના ઉપર ગેરકાયદેસર રીતે આ રિસોર્ટ બનાવવામાં આવ્યો છે એવા સીધા જ આક્ષેપોની સાથે Kanti Kharadi મેદાને આવ્યા છે. ખાસ કરીને નેતાઓના નામ પણ કહેવામાં આવ્યા છે કે નેતાઓ અને જે જંગલ ખાતા છે એ લોકોની પણ આ મિલીભગત હોઈ શકે છે એવા પણ આક્ષેપો મૂકવામાં આવ્યા છે. વધુમાં આ વિષયને લઈને Kanti Kharadiએ શું કહ્યું સાંભળીએ.
પાડલીયા ગામે જે વન વિભાગ મારફતે જે કાર્યવાહી કરવામાં આવે છે તે કાર્યવાહી તદ્દન આદિવાસીઓના વિરોધમાં કરવામાં આવી છે. કરતા હર્તાની રેમ નજર હેઠળ કરવામાં આવી છે. અમીરગઢ હોય, danta હોય, હડાદ હોય, તો ખેડબ્રહ્મા હોય કે પોશીના હોય, જ્યાં જ્યાં આદિવાસીઓ વસે છે અને વર્ષોથી પેઢીઓથી જે આદિવાસીઓ રહે છે એમના ઉપર અત્યાચાર ગુજારવામાં આવે, ત્રાસ આપીને અત્યાચાર ગુજારવામાં આવે છે. પણ અહીંયા અંબાજીની કોરે મોરે કેટલાય રિસોર્ટ આવેલા છે. ઘણી વખતે સરકારમાં રજૂઆતો કરવામાં છતાંય, સંકલનમાં રજૂઆત કરવા છતાંય પણ કોઈ જાતનું કરતા હરતાનો સરકાર અને વહીવટી તંત્રનું પેટનું પાણી હલતું નથી. પણ બહુ લાંબા ટાઈમથી અહીંયા danta તાલુકાના પાંછા ગામે વનરાજ રિસોર્ટ આવેલો છે. તદ્દન બિનકાયદેસર આવેલું છે, ત્યાં સમસુરી છે, એ કાયદો એમને લાગુ નથી પડતો. પણ આદિવાસીઓ જે જગ્યા વસે છે, કાયમી માટે વર્ષોથી પેઢીઓથી વસે છે, એ સરકારને ને વહીવટી તંત્રના પેટમાં એટલું બધું દુખે છે કે આદિવાસીઓ અહીંયા રહેવા જ ના જોઈએ, આદિવાસીઓની જે જમીન છે પડાઈને લઈ લેવી જોઈએ. દાખલો એટલા માટે આપું છું, વનરાજ રિસોર્ટ બિનકાયદેસર, બાજુની અંદર એના બાજુમાં તાજેતરમાં પેટ્રોલ પંપ બનાવ્યો, એ વન વિભાગના અધિકારીઓના પાર્ટનરમાં. તો સરકારી વન વિભાગના અધિકારી સરકારી નોકરી કરે છે અને વધારાનું અહીંયા બેઠે એમના પોતાના ધંધા રોજગાર ખોલવાના, એમને કાયદો લાગુ નહીં પડતો. એના જ બાજુમાં બીજા પણ એ વ્યક્તિઓ આવ્યા છે આદિવાસીઓના સેવા કરવા માટે, એનું નામ આપ્યું છે શિવ શક્તિ સેવા કેન્દ્ર. એ શિવ શક્તિ સેવા કેન્દ્ર કેના નામે છે? કેટલા આઈએએસ અધિકારીઓનો આમાં ફંડ છે, કેટલા નેતાઓનું અંદર ફંડ છે? પણ બનાસકાંઠાની જનતા જાણવા માંગે છે કે આ શિવ શક્તિ સેવા કેન્દ્ર તમે કેની સેવા કરવા માટે અહીં આવ્યા છો અને કેવી સેવા કરવા માટે આવ્યા છો એ જનતા જાણવા માંગે છે. મારો સીધો જ પ્રશ્ન છે, એ આઈએએસ અધિકારીઓ હોય, અંબાજીની કોરે મોરે આ સ્થાનિક અધિકારીઓ સિવાય તટસ્થ અધિકારીઓ તરફતે મારફતે સમિતિની રચના કરવી જોઈએ કે અહીંયા આદિવાસીઓના વિસ્તારની અંદર કેટલા આઈએએસ અધિકારીઓ આ વિસ્તારના આદિવાસીઓને ત્રાસ ગુજારીને જમીનો લેવામાં આવી છે, આ વિસ્તારથી વર્ષોથી રહેતા આદિવાસીઓને કેટલા મોટો માથો પોતે પણ અહીંયા જમીન લેવા માટે બેઠા છે. ને મને એ ખબર છે કે ગુજરાત સરકારના મોટા માથાઓને કઈ કઈ જમીન ઉપર નજર ફાટેલી છે ને એ સ્થાનિક ધારાસભ્ય તરીકે મને ખબર છે. પેલી બાજુ માર્બલોની લીજો હોય, ખાન ખનીજ હોય, એ કાયદો લાગુ નથી પડતો, એમની મરજી મુજબનું જ ચલાવવાનું, કાયદાના વિરોધમાં ચલાવવાનું. પણ આદિવાસી કોરે મોરે રહેતા હોય, વર્ષોથી રહેતા, એમની માલિકીની જમીન હોય, પોતાના ખાતેદાર જમીન હોય, ત્યાં અડધી કિલોમીટરની મર્યાદા લાગુ પડે. ને અહીંયા સરકાર, વહીવટી તંત્ર અંબાજી કોરે મોરે જેટલી જમીનો છે, હું એટલા માટે કહું છું સમિતિ રચના કરીને આ વિસ્તારની અંદર પાંચ કોરે અંબાજી મંદિરથી કોરે મોરે પાંચ કિલોમીટરની જમીન કેને કેને લીધી એની તપાસ થવી જોઈએ.
જે અહીંયા શિવશક્તિ સેવા કેન્દ્ર છે, મારો સીધો પ્રશ્ન છે ગુજરાતના નાયબ મુખ્યમંત્રીને, આ જમીન અંબાજીની કોરે મારે તમે કેના નામે ખરીદી રહ્યા છો? ગબ્બરની અંદર માતાજીના નામે કેટલી જમીનો આપી દીધી છે એક જ વ્યક્તિને? આવી તો આ બેન ઉષા અગ્રવાલ તરીકે કોણ છે? ઉષા અગ્રવાલ કેની બેનપણી કહેવાય છે? એના પાછળનો શું હિસ્સો છે? એ મારો સીધો ગુજરાતના ગૃહમંત્રી સામે સવાલ છે કે અહીંની જમીન તમે બધી એમને વેચી મારી છે, કયા મુદ્દા પર વેચી મારી છે, કયા કારણોસર વેચી મારી છે? ગુજરાતની જનતા પણ જાણવા માંગે છે. અને સ્થાનિક ધારાસભ્ય તરીકે હું સવાલ કરી રહ્યો છું કે બનાસકાંઠાની જનતા જાણવા માંગે છે કે ઉષા અગ્રવાલ કોણ છે, કઈ રીતે શું કરવા માંગો છો, કેમ આપી છે, એનો સવાલ અત્યારે તાજેતરમાં ચાલી રહ્યો છે. તો શિવશક્તિ સેવા કેન્દ્રનો તપાસ થવો જોઈએ, આ વનરાજ રિસોર્ટનો તપાસ થવો જોઈએ, પેટ્રોલ પંપનો થવો જોઈએ, માર્બલનો થવો જોઈએ, ખાણ ખનીજનો થવો જોઈએ. આની અંદર બધા કોણ કોણ અધિકારીઓ અને આજુબાજુ જે જમીનો વેચાતી લીધી છે એ તપાસને કરીને બહાર લાવવાની બહુ જ મોટી જરૂરિયાત છે.
સાહેબ, વનરાજ.
જે રીતે છેલ્લા ઘણા સમયથી જમીનને લઈને આ વિવાદો સામે આવી રહ્યા છે, એવામાં હવે જ્યારે આ મોટો આક્ષેપ મૂકવામાં આવ્યો છે ત્યારે જોવાનું રહેશે કે આ ઘટનાની અંદર કયો વળાંક આવે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.